હા, તો ઓલરેડી કઈ જો બાપા જાય છે જંગીરમાં બસો પિસ્તાલીસ જંગીર વારો આવી ગયો એનો ભાઈ. હાલો તો હા, તો જંગીર લઈ અને બાપા ઉપડી ગયા છે અને આપણે જવાનું છે હવે વાવેતર કરવા. જો હા, તો હાલો આપણે પણ હવે વાવેતર કરતા આવીએ. હા, તો ઓલરેડી ગઈ સવારમાં આપણે પૂગી ગયા હતા વાવેતર કરવા દિલીપભાઈ ત્યાં, અને દિલીપભાઈ શેઠ જુનાગઢથી પૂગી ગયા હતા અને આપણે અહીંયા પૂગ્યા વડીએથી. અને આ મમ્મિયાભાઈ અહીંયા રબારી ક્યાંથી નહોતા પૂગ્યા, આમ બે પેલા પૂગી ગયા. ઢોકળા ઢક હતા. આ હા, નીંદર બહુ આવે. તો હાલો વાવેતર કરી દઈએ ચાલુ.
અરે હા, તો લે પણ કે અમને ખબર પડે ક્યાં થયું છે.
ક્યાં હે વેસ્ટર્ન ના વાયવા તા કા?
હવે હવે મામિયા બેન મુલાકાત લે.
આ ક્યાં ઇન્ટરવ્યુ આપો તા મમ્મિયાભાઈ, કેવાક થાય આ તલ?
અરે આ તૈલમાં ભાઈ કઈ ઘટે જ નહીં.
આ આમ તે જા માલધારી આવી ગયા હીરોભાઈ ભણવા.
વેસ્ટર્ન.
આ તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું હતું તલનું. આ બગલાથી બોલતો જાય જો આ બધા તલમાં વાવવાના છે. ગોલાઈ વાળું વાવેતર છે. જો આગળ આવશે ગોલાઈ, ગોલાઈ કરતું જવાનું છે. જો હા, તો હીરાભાઈ ચા પાણી લઈને આવી ગયા હતા. હા, આ હીરાભાઈ ચા મારી પ્યાલીમાં હોયતરી ના બરોબર
મજા ના આવે તારી.
માલધારીને રકાબી સિવાય ના મેળાવે.
ફાડી નાખ્યા તેતર મણ તારે હેબી થઈ ધાણી. હે ભાવ કે
હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું હતું જોવા તો હા વાવેતર ચાલુ છે. આપણે પૂગી ગયા હતા હતા પર. જો આ જે પાણીનો ટાંકો હતો મોટો જબરજસ્ત સારું ત્યાં પૂગ્યા જો તળ હે તૈડી પૂગ્યા આપણે. જો આપણે જઈ વડોદરા, રશ્મિકાબેન ના છોકરાની વાડ છે, ત્યાં જવાનું છે આપણે. તો હાલો નીકળીએ આપણે વડોદરા બાજુ. હતા પર ભેગા આપણે ઓલરેડી.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે વાડતરા પૂગી ગયા. આ વાડતરા ગામની પેલા જો આ બધો મોટો પુલ આવે. અને પાણી તો જોવો ઓવરફ્લો ભાઈ, સલો સલ ભર્યું. હા, પાણી સલીને જાય ભાઈ, દેખાતી એ પાણી નથી હજી. આવા પાણી હોય તો તો ખેડૂત નિહાલ થઈ જાય. આપણે આ બાજુ તો આવું પાણી જ નથી એ બાજુ. હા, એ બાજુ જો આવું પાણી હોય તો તો ખેડૂતને કઈ જોવા પણ જ ના રહીએ. તો તો ખેડૂત મરે મોકલા બધું બાત, આપણે પણ જરાય પણ પોરો ના આવે. હા, આપણો ધંધો પણ આયલો જ રહીએ. હા, તો હાલો વાડતરા પૂગ્યા ને આગળનો સીન બતાવીએ તમને પ્રોગ્રામ કઈ રીતનો હે બધો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે વાડમાં જતા હતા, વાસુભાઈ ને જયેશભાઈ ને બધા આવી ગયા હતા. હા હા, હાલો તો હવે આગળ આગળ બતાવીએ તમને પ્રોગ્રામ. ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા વડતરા ગામમાં, અને વડતરા ગામમાં હોલી માતાજીનું છે જો. હા, હોળી પ્રગટાવી હતી આપણે વડતરા ગામમાં, એના દર્શન કર્યા છે. હા, તો હાલો બધે દાયરો જો પૂજન કરે છે ફરતી બાજુ. આપણે ઊભી ગયા હતા ભાઈ જો. તો બોલો હોળી માત કી જય. જો પ્રદક્ષિણા કરે છે બધાય લોકો. વડતરા ગામમાં છે ભાઈ જ આપણે, અને આ વડતરા ગામની હોળી છે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે વડતરા ગામમાં જો હોળી પ્રગટાવી હતી, ત્યાં પ્રદક્ષિણા કરી ફરતે. હા, જો આપણા માસિયા ને વરાજા ને બધા હે. હા, જો આ વાસુભાઈ વરાજા હે પોતે.
સમજો.
હા, અને વડતરા ગામની હોળી હે જો આ.
વાડોતરા વડોદરા.
વારોતરા હાલો. વરાજા જો રાયડું દે હે. હા, એ વરાજો જીનકો હે એટલે રાયડું દે. આપણે વાસુભાઈ મોટા હે એટલે એ કઈ ઉપાધિ છે નહીં જો. હા, એને કઈ નડતું જ નથી કાં વાસુ? હા, જો. હા, તો માસિયા ને આપણે જો પ્રદક્ષિણા કરી. હા, આવતે વર્ષે આપણે ની આવવાનું હે માસિયા ને. હા, તો આપણે વરાજાભાઈ કીમડા વયા ગયા વાસુભાઈ? હા, ગોઈતા નહીં જડે પાછા. જો આ કેમેરા વાળાને લાઈટ ઓરી લઈ લેવાની જરૂર છે આપણે. ઘડીક વાર પૂરતી ભાડે લઈ લઈ. હા, તો ઓલરેડી ગઈ આપણે તો ચક્કર ઉપર ચક્કર મારી. આ વિડિયા વાળા આપણે પણ ખબર નથી રહી કેટલી ચક્કર મારી દીધી હે વાસુભાઈ. હા, ક્યાં ગયા વરાજા? વરાજા બાજુ કરો દેખાય આપણે. ગાઈસ, આપણો અંધારું પડતું હતું, વિડીયો શૂટિંગ વાળા ભાઈને લઈ લીધા ભેગા. જુઓ, હા, વિડીયો શૂટિંગ ની જ લાઈટ લઈ લીધી હો ભાઈ આપણે. હા, હાલો. તો ઓલરેડી ગાઈસ, જો આ ગામની પબ્લિક છે. હા, ઢોલ અને વરાજો ત્યારે ઓલરેડી કમ્પ્લીટ. હા, તો આ રીતનો વરાજાને ઉપાડે. આ ગામની જો જૂની પરંપરા અને રીત છે, આ રીતનું હાલે બધું. હા, તો ગામનો પબ્લિક ઘણો ભેગો થયો છે. હા, ચાલો, વરાજાભાઈ ઘેરે પૂગી ગયા છે અને પૂખવાનું કામકાજ ચાલુ છે. જો, હા, વાસુભાઈ ઘરે પૂગ્યા. હવે પાછો પીણવાનો કેદી વારો આવે, વીસ પચીસ વર્ષે આવી જાહે. હા, અત્યારે બેન પૂખે છે, પછી વીસ પચીસ વર્ષ પછી પાછા પૂખશે તો. હા, તો ઓલરેડી ગાઈસ રાતના બાર વાગ્યા હતા. બાર વાગે પાછો ચા પાણી મારી અને બધું કમ્પ્લીટ થઈ ગયું. જો બધું હકેલાઈ ગયું. સમાજમાં હતા બધા. હા, જો હવે બધાને હુઈ જવાનું છે ભાઈ. હા, હુવા ટાણે સંજયને ચા દે, જોવો તો ખરા.